જય Swaminarayan. તારીખ ઓગણીસ સાત બે હજાર ને પચીસના દિવસના એક ખૂબ જ સુંદર સમાચાર આપણને પ્રાપ્ત થયા છે. જાણે એવું કહી શકાય કે મહારાજની વાણીનો સાક્ષાત્કાર દર્શન જેને થયા હોય એવો આ પ્રસંગ છે. તો આપણા એક હરિભક્ત અક્ષરભાઈ પટેલ, હવે નામ અહીં આગળ જે આપેલું છે તે તેમની ઈચ્છાએ આપણે બદલીને વાત કરી રહ્યા છીએ. નામ છે એમનું અક્ષરભાઈ પટેલ. તેઓ તારીખ ઓગણીસ સાત બે હજાર ને પચીસના રોજ બોચાસણ ખાતે ગુરુહરિ Mahant Swami મહારાજના દર્શન કરવા માટે ગયા હતા. આ દરમિયાન હજુ તો તેઓ રસ્તામાં હતા અને એમના એક ફેમિલી ફ્રેન્ડ્સના તરફથી એમને સમાચાર પ્રાપ્ત થયા કે આજે તો બાળકો માટે દિવસ રિઝર્વ રાખેલો છે અને એવું કહી શકાય કે જો કોઈ બહારથી આવે છે તો એમને સભાખંડની અંદર પ્રવેશ પ્રાપ્ત થઈ શકે તેવો નથી, કારણ કે બાળકોની સંખ્યા વધારે હોવાથી ત્યાં બહાર સ્ક્રીન રાખીને બેસાડવામાં આવશે અને ત્યાં દર્શન થશે. તેમ છતાં તેઓ એ વાત સાંભળી અને સીધા ઉકળી ગયા કે આવું કેવું, વર્ષમાં એક વખત અમે ગુરુના દર્શન કરવા માટે જતા હોય તેમ છતાં પણ આવી પરિસ્થિતિ અને આવી રીતે નથી કોઈ પણ પ્રકારની જાહેરાત અહીંયા આગળ અલગ અલગ સેન્ટરોમાં થતી કે નથી ક્યાંય ન્યૂઝ ચેનલમાં આવતું કે કઈ પણ જગ્યાએ, કે જેથી અમને માહિતી પણ પ્રાપ્ત થઈ નથી. તો હવે મારા દર્શન થશે કે કેમ, એમ કરીને થોડાક ગુસ્સામાં એમ કહેવાય ને કે શાંત દરિયો હોય અથવા કે શાંત પાણી હોય અને એમાં કોઈ કાકડી નાખે તો તરત જ જે વમળો ઉત્પન્ન થાય ને એવા વમળો એમના મનમાં શરૂ થઈ ગયેલા અને આમ ના ચાલે ને હું લડી લઈશ ને આમ કરી લઈશ ને તેમ કરી લઈશ ને પણ આવું ન જ હોય, આ તો અન્યાય કહેવાય ને આવો ઘણા બધા વાક્યો સાથે અને બોલતા બોલતા તેઓ ત્યાં બોચાસણ મંદિરે પહોંચ્યા. ભારત ચોકડી ઉપર જ આપણા સ્વયંસેવકો ત્યાં ઊભા હતા કે ટ્રાફિકની સમસ્યા ના થાય એ હેતુથી. તો એ સ્વયંસેવકોએ તેમને કહ્યું કે કઈ જવું છે, તો એમણે કહ્યું કે મારે અહીં દર્શન માટે જવું છે. અને ત્યાર પછી તેમણે કહ્યું કે આપણે સ્કૂલની અંદર પાર્કિંગની વ્યવસ્થા રાખી છે, તમે ત્યાં પાર્ક કરી લો અને પછી ત્યાંથી ચાલતા ચાલતા આપણે ત્યાં સભા મંડપમાં જવાનું છે. તો તેઓ કાર પાર્ક કરીને આવ્યા. તરત જ તેઓ ચાલતા ચાલતા બધે જોતા હતા કે ભાઈ આ જગ્યાએ જઈએ, એ જગ્યાએ જઈએ. અને આપને ખબર છે કે બોચાસણ મંદિરે જઈએ તો પહેલા એક પાછળનો ગેટ આવે છે કે જ્યારે મોસ્ટ ઓફ હરિભક્તો એન્ટ્રી પણ લેતા હોય છે કે સભા મંડપ બાજુ જઈ શકાય, સંતાશ્રમ બાજુ જઈ શકાય, ભજનાશ્રમ બાજુ જઈ શકાય, ગૌશાળા બાજુ પણ જઈ શકાય, એટલે એક કોમન ગેટ છે ત્યાંથી.
તો એ ગેટ આગળ પહોંચ્યા. એટલે હરિભક્તોએ કહ્યું, એ હરિભક્તે કહ્યું કે મારે દર્શન કરવા જવું છે. કહ્યું કે આપણે સભા મંડપ આ બાજુ છે તો એ તરફ તમે જાઓ. પણ એમણે કહ્યું કે ના, એટલે એમને તરત શંકા રહી કે આ તો મારે બહાર બેસવાનો વારો આવશે તો કે દર્શન થશે નહીં. એટલે એ ગુસ્સામાં ને ગુસ્સામાં કહે છે કે મારા મંદિર દર્શન કરવા જવું હોય તો તમે રોકશો? તો ઓલા એ પ્રેમથી કહ્યું કે ના ના, અમે રોકીશું તો નહીં, તમે બહારની બાજુથી ફરીને જઈ શકો છો. એટલે તો એટલા જ ગોળ ગોળ જેમ આપણે વાત કરીએ એમ કે ભમોડો જેમ ફરે એવી રીતે મન સાથે ગયા અને દર્શન કરવા માટે મંદિર ઉપર જઈ ઠાકોરજીના દર્શન કરવાની શરૂઆત કરી. અને તરત જ એમને વિચાર આવ્યો કે હું શું કરવા માટે આવ્યો છું, જેને હું શું કરી રહ્યો છું. જાણે એક બાજુ એમને આવા સારા વિચારો આવતા જાય અને એક બાજુ એવા પણ એમને સારા વિચાર આવે કે હું ગુરુના દર્શન કરવા આવ્યો છું ને આવો અન્યાય થાય ને આવું આવું બધું થાય તો કેમ ભેગું થાય, કેવી રીતે દર્શન થાય, આ પણ ના ચાલે ને તે પણ ના ચાલે. બંને બાજુની ડાગમ દોડ જો ને કેમ મનના એકબીજા સાથે યુદ્ધ કરતું હોય ને મન, એવી યથા એમની હતી. એમણે જે વર્ણન કરી એ પ્રમાણે કે એક બાજુ મન એમ કહે છે કે ના આ કરવું જોઈએ ને એક બાજુ મન એમ કહે છે કે નહીં આમ ના ચાલે ને, અને એણે પછી છેલ્લે હથિયાર ઠાકોરજી તરફ મૂકી દીધા અને ઠાકોરજી સમક્ષ પ્રાર્થના કરી. દરેક ખંડમાં પ્રાર્થના કરતા કરતા એમને ગયા કે ભાઈ મહારાજ Swami, હું જે કરવા માટે આવ્યો છું એટલે કે ગુરુના દર્શન, આજે એનાથી સતત વિરુદ્ધનું કાર્ય મારા હાથે થઈ રહ્યું છે. એક બાજુ એવું અવગુણ લઈ રહ્યો છું, ખરેખર તો આવા જગ્યાએ આવી અને દર્શન કરવા માટે આવ્યો એટલે આવા અવગુણ ખરેખર શાસ્ત્ર એમ કહે છે કે લેવાય નહીં. આપણા સંતો ગુરુવરી એ શીખવાડે છે, તેમ છતાંય અત્યારે મારાથી આ લેવાય છે. તો મારા મનની જે વ્યથા છે, જે વમળો છે, જે અત્યારે વહેતા રહે છે અને એના કારણે મને આ બધા વિચાર આવે છે, તો કે મને આ ટાળો અને મને ઉગારો અને તમારા ઈચ્છા પ્રમાણેનું જીવન વાળો. આવી રીતે એમને પ્રાર્થના કરી. ત્યારબાદ તરત જ તેઓ ગુરુ ગુરુવરી ખંડોની અંદર પ્રદક્ષિણા માટે ગયા અને ત્યાં પર પ્રાર્થના કરી. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી Mahant સ્વામી મહારાજ, એમની સમક્ષ પણ પ્રાર્થના કરી કે તમારે જેવી નિર્દોષ ભક્તિ આવે, તમારે જેવો નિસ્વાર્થ સેવા ભાવના આવે, કોઈના અવગુણ ન છુવાય, આવા બધા અલગ અલગ પ્રાર્થનાઓ કરી. છેલ્લે પાછા ઠાકોરજી પાસે આવીને એમણે ફરીથી પ્રાર્થના કરી કે આજે મારા મનની વ્યથાઓ ચાલે છે, બે અંદર અંદર મનનું જે યુદ્ધ ચાલે છે એને શાંત કરો અને હું જે કાર્ય કરવા માટે આવ્યો છું એ કાર્ય મારાથી થાય એવા મને આશીર્વાદ આપો. એ વાત કરી અને તરત એ નીચે ઉતરે છે અને મંદિરમાં ચારેય બાજુ દર્શન કરવા માટે ઓળખા મારે છે કે ભાઈ આ જગ્યાએ તું છેલ્લે બારી ગોતી અને ક્યાંક પહોંચી જવું. પરંતુ પછી પાછો ત્યાંથી એ નીકળી એ હરિભક્ત અને પાછા સભા મંડપ બાજુ જાય છે અને એ સભા મંડપે જેવા પહોંચે છે તરત જ ત્યાં બાળકો માટેના પાસની વ્યવસ્થાઓ હતી, એટલે બાળકો બધાને એન્ટ્રી આપતા હતા અને હરિભક્તોને બહાર સ્ક્રીન રાખેલી હતી, બધા મંડપને બધું રાખેલું હતું, ત્યાં બેસાડતા હતા. એ જોઈને તરત એવું કરી ગયા. એટલે ત્યાં ગેટ ઉપર ઉભેલા જે કાર્યકર હતા એની જોડે અમે દલીલ કરવાની શરૂઆત કરી કે ભાઈ આ આવું રીતે થોડું ચાલે, તમે ક્યાં BAPS જે BAPS Swami એમ પ્રકાશ છે એ એપ્લિકેશનની અંદર ન્યૂઝ મૂક્યા, તમે ક્યાં BAPS વેબસાઇટ ઉપર તમે ક્યાં આવા ન્યૂઝ મૂક્યા કે તમે દરેક સેન્ટરોની અંદર પણ જાહેરાતો કરાવી? આવા ઘણા બધા ક્વેશ્ચનો તલે મારો એમને કર્યો એ કાર્યકર ઉપર. કાર્યકરે બહુ પ્રેમથી ખૂબ જ ખંતથી જવાબ આપ્યો કે ના ના એવું નથી, સંતો હરિભક્તો કાર્યકરોની બધાની ઈચ્છા એવી છે કે બધા જેટલા તે હરિભક્તો આવે, બહારથી મહેમાનો આવે, બધાને આપણે સમાવવા, પરંતુ બાળકોની સંખ્યા સતત વધતી જાય છે, કેમ કે ગુરુવરી Mahant Swami મહારાજનો જે સંકલ્પ છે એના આધારે સતત સંખ્યાઓ વધે છે. તો એ બાળકોને પણ આજના દિવસે વિશેષ લાભ પ્રાપ્ત થાય અને એના માટે જ આવશે. છતાંય હમણાં બધાની અહીંયા આગળથી બધી વ્યવસ્થાઓ છે એ પૂરા થાય, જગ્યાઓ હશે તો તમને બધાને એમાં સમાવેશ કરવામાં આવશે એવી અભિલાષા એમણે વ્યક્ત કરી કે ભાઈ આમાં થઈ જશે તો તમને જરૂરથી બેસાડીશું. પરંતુ ત્યાં જોઈને એ હરિભક્તને લાગ્યું નહીં કે આમાં વ્યવસ્થા થાય, કે કે એટલા બધા બાળકો સતત આવતા રહે છે, આખો સભા મંડપ ફૂલ થઈ ગયેલો કે જે પગ મૂકવાની જગ્યા નથી, આવી પરિસ્થિતિ ઊભી થઈ. અને ત્યાં થોડીક વાર થઈ અને તરત જ એ હરિભક્ત એક બારી હોય છે ત્યાં સભા મંડપની બધી બાજુ બારીઓ છે જ્યાં જારી જારી વારી મૂકેલી હોય, તેમાંથી એ ઊભા રહી અને દર્શન કરવાની શરૂઆત કરે છે કે આખી સભા છેલ્લે સંકલ્પ કર્યો કે હું અહીં ઊભા ઊભા કરીશ અને તરત જ એમ સમજો ને કે ખરેખર એમણે જે પ્રાર્થના કરી હતી કે હમણાં વમણો બધા શાંત થઈ જાય, એ પ્રમાણે એમના વમણો શાંત થઈ ગયા. ત્યાં ઊભા ઊભા એમ ચાલુ કર્યું. પછી આવી રીતે બીજા પણ ઘણા બધા હરિભક્તો કાર્યકરો પર આવતા ગયા, એ બધાને આ સમસ્યા થઈ. તો એ જ હરિભક્ત, એટલે કે આ જ હરિભક્ત જેમના વમણો ચાલતા હતા, જેમના બધી વાતો કરી, એ જ હરિભક્ત બીજા હરિભક્તોને, બીજા યુવકોને, બીજા જે ગૌરભાવીઓને સમજાવવા લાગ્યા કે આપણે શું કરવા માટે આવ્યા છીએ અને અત્યારે આપણે આવું લઈને શું કરી રહ્યા છીએ. આપણે તો ગુણાતીતાનંદ Swami આધાર લેવો જોઈએ. ગુણાતીતાનંદ Swami અક્ષર ઓરડીએથી જ્યારે મહારાજ ત્યાંથી પસાર થાય અને વીજળીના ચમકારે એક ચમકારાના અજવાળામાં જેટલા દર્શન થઈ શકે એ કરવા માટે પલળતા નારીએ એ ઊભા ઊભા દર્શન કરતા હતા. તો આપણે તો સતત વીજળી છે, સતત દેખાવ છે, દેખાય છે, એટલે લાઇટો છે, બધી જ વ્યવસ્થાઓ છે, અજવાળું છે, આપણે તો અહીં ઊભા ઊભા કરી શકીએ છીએ, આપણે તો ક્યાં પલળવાનું છે. આવી બધી ખરેખર પોઝિટિવ સત્સંગની આ આવી બધી વાતો કરી અને અનેક ત્યાં આગળ આવનાર હરિભક્તો, વડભાવીઓ, કાર્યકરોને આ વાત કરીને એમણે બિરદાવ્યા. આવી રીતે એમને સાચી સમજણ પણ ત્યાં આપી. હવે ખરેખર આમ સમજાય ને કે સેકન્ડમાં જે આ પરિવર્તન થયું અને સેકન્ડમાં જ આ મનના જે વમનો છે, એમ કે આખી દુનિયા છે મનના વમનોથી બહુ હેરાન છે, એની સામે આ નાનકડા અમથા સમયમાં ચેન્જ થવું એ એમની સાથે વાત કરતા હતા ત્યારે એમણે એવું એમણે કહ્યું કે ખરેખર આમ જોવા જઈએ તો આપણે Vachnanrut છે સારંગપુરનો સાતમું નૈમિષારણ્ય ક્ષેત્રનો. મારા જે શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંદની જે કથા આવે છે એના વચ્ચે જે વાત આવે છે કે જ્યાં મનોમન મન ચક્રની ધારા કુંઠિત થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. મને મુક્તાનંદ Swami એમને પ્રશ્ન પૂછે છે કે મહારાજ, એ મનોમન ચક્ર તે શું છે, એની ધારા તે શું સમજવી? તો શ્રીજી મહારાજે બહુ બસ આમ સમજે કે ડિટેલમાં સમજાયું કે એને શું કહેવાય, કે મનો મનોમન ચક્ર છે એને કેવી રીતે સમજાય? તો કે મનોમન ચક્ર એટલે કેમ જાણવું? તો કે જે મન છે ને એને ચક્ર ધારા કહેવાય, કે એની ધારા જે ચક્ર છે, મનને ચક્ર કહેવું છે. હવે એ ધારાને શું કહે છે? દસ ઇન્દ્રિયો કહી છે. તો હવે સમજો કે એમાં જે એ વાત આવે છે કે ઇન્દ્રિય રૂપી જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને ભૂખી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તો ખરેખર જોવા જઈએ તો આમની જે મન હતું કે મનની જે ધારા હોય એટલે કે આ બધી ઇન્દ્રિયો, આ ક્રોધ આવે ને આવું બધી ઈર્ષાઓ થાય ને એ બધું થાય, એ બધી જે વાવ છે એ બધી ભૂસાઈ ગઈ, એમ તો કે ઘસાઈ ગઈ એવું થયું. એટલે ખરેખર એમણે એ મને વાત કરી કે આને ખરેખર નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું એ વાત થઈ ગઈ. એ જ સારધાર એટલે કે સારંગપુરનું સાતમું Vachnanrut જે છે એની ખરેખર અનુભૂતિ એમને થઈ કે જ્યાં સત્પુરુષ હોય, કારણ કે એમાં એવું લખેલું છે કે એવા સંત હોય એને આવું એકાંતિક ભગવાનના એકાંતિક સાધુ જે રહેતા હોય એ ઠેકાણે નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું, આવું વચનામૃતમાં ઉલ્લેખ છે. તો એમણે કહ્યું કે ખરેખર ગુરુવરી Mahant Swami મહારાજ ત્યાં બિરાજમાન છે, આવો સુંદર અવસર છે અને ત્યાં મને આવા મારા મનના ભ્રમણો હતા એ એ જે વૃત્તિ હતી એને ઘસી નાખી અને આખું પરિવર્તન કરી દીધું. એટલે કે ખરેખર જે વાત આવે છે ને શાસ્ત્રોની વાતો અને જ્યાં વચનામૃતની અંદર જે મહારાજે વાતો કરી છે એ સાક્ષાત નો એનો અનુભવ થયો એવું અહીંયા આગળ આપણને દેખાય.
એટલે એમણે આપણને આખી વાત કરી અને એમને પછી ત્યાર પછી ત્યાંથી Mahant Swami મહારાજના દર્શન પણ થયા. પાલખી યાત્રાઓ છે બાલિકીઓની અને પછી બાળકોની કરી. એના પછી જે થોડી ઘણી જગ્યાઓ થઈ હતી એમાં બધાને એન્ટ્રી આપી. એમાં આ હરિભક્તને ત્યાં સંતોની બાજુમાં જ જગ્યા મળી ગઈ અને સીધું જ Mahant Swami મહારાજના ક્રોસથી સાક્ષાત દર્શન થયા અને ત્યાં બેઠા બેઠા અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ એવો આશીર્વાદ પ્રાપ્ત થયા. તો સમજવા મળે છે આપણને કે ખરેખર નૈમિષારણ્ય ક્ષેત્રનું જે Vachnanrut છે એ સાક્ષાત એ પ્રસંગ તાદ્રશ્ય આ પ્રસંગથી આપણને થાય છે કે મહારાજને જે વાણી છે, જે શ્રીમદ ભાગવત પુરાણની જે કથાઓ છે એના આધારે જે પ્રસંગ ખરેખર આપણે વર્ષો પહેલા બનેલા હોય અને એના આધારે આપણે જીવન ગાળતા હોય એવો રિયલ પ્રસંગ આ આપણને જોવા મળે છે. તો આવા સુંદર પ્રસંગ આપણને પ્રાપ્ત થયો, તો આમાંથી જ આપણે પ્રેરણા લેવાની થાય કે કોઈ પણ સંજોગે કોઈ પણ પરિસ્થિતિમાં ક્યારે ભગવાન આપણી સાથે જ છે, ક્યારે આપણાથી ખોટું કરતા નથી. આવું બધું આ બધી જે વમળ, કારણ કે આ હરિભક્ત ઘણા સત્સંગી છે, ઘણું બધું એમને જ્ઞાન છે, ઘણી બધી જગ્યાએ સેવાઓ કરેલી છે, તેમ છતાંય કારણ કે આ તો મનની વ્યથા છે એટલે ઠલવાતી હોય છે. પણ એની સામે જેમ નૈમિષારણ્ય ક્ષેત્રમાં બધું કંઠિત બુદ્ધિ થઈ જાય કે બધા મારા બધા જે વમળો શાંત થઈ જાય, એમાં વમળો શાંત કરી અને ખરેખર મહારાજ સ્વામીએ એમને આશીર્વાદ જ આપે કહેવાય અને આવી રીતે એમનું જીવન પરિવર્તન પણ કર્યું કહેવાય. તો આવો સુંદર એક પ્રસંગ આપણને પ્રાપ્ત થયો છે. એટલે આપણે આજના દિવસે ગુરુવરી Mahant Swami મહારાજ ને પણ પ્રાર્થના કરીએ કે આવા પ્રસંગો જે બન્યા એનાથી અમે પણ પ્રેરણા લઈ શકીએ અને અમે પણ એમાંથી જ્ઞાન પ્રાપ્ત કરી અને ખરેખર જે Mahant Swami મહારાજ કહે છે એ પ્રમાણે જીવન બનાવી અને સૌમાં મયમાં દ્રષ્ટિ રાખી સમ સુવત ભાવથી એકતાથી આપણે સેવા ભક્તિ કરી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.